આજે 27મી ઓક્ટોબર 2025 સોમવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ટેક ન મેલે રે તે મર્દ ખરા જગ માહી, કોઈની શંકા રે કેદી મનમાં તે નવ ધારે, બ્રહ્માનંદના રે વહાલાને પળ ન વિસારે, ટેક ન મેલે રે તે મર્દ ખરા જગમાહી. બ્રહ્માનંદ સ્વામી આ બીજા પદની છેલ્લી પંક્તિમાં આપણને સમજાવે છે કે ભગવાનનો ભક્ત ભગવાનના ચરિત્રમાં, ભગવાનના વચનમાં, ભગવાને આપેલા સિદ્ધાંતમાં અને ભગવાનનું ભજન કરતા તમામ સંતો હરિભક્તોમાં ક્યારેય પણ શંકા કુશંકા ન કરે. કારણ કે શંકા નામનો કીડો એવો જબરજસ્ત ખતરનાક છે કે આપણી સાધનાના તમામ મૂળને ખાઈ જાય છે, કરડી ખાય છે, નાશ કરી નાખે છે. એટલા માટે કહ્યું કે સંશયાત્મા વિનશ્યતિ. જે ભગવાનમાં સંશય કરે, ભગવાનના ચરિત્રમાં સંશય કરે, ભગવાનના આદેશ અને આજ્ઞામાં સંશય કરે અને ભગવાનના સિદ્ધાંતમાં સંશય કરે, એ આત્માનો વિનાશ થાય છે. અહીંયા કોઈને શંકા થાય કે આત્મા તો મરતો નથી, બળતો નથી, સુકાતો નથી, કપાતો નથી, સડતો નથી, અજન્મા છે, અજર છે, અમર છે, તો પછી એનો નાશ થાય કઈ રીતે સમજવું? મહારાજે આના ઉત્તરમાં વચનામૃતમાં કહ્યું છે કે ભગવાનના ચરિત્રની અંદર જેને સંશય થયો, શંકા જાગી, એને બીજો જન્મ છે કોઈ જળનો દેહ મળે, કોઈ પર્વતનો અને પથ્થરનો દેહ મળે, વર્ષો વર્ષો સુધી એમનામ પડ્યો રહે, આત્યંતિક કલ્યાણ પ્રાપ્ત કરવાની કોઈ પણ નાની મોટી સાધના તે કરી શકે નહીં એવી પ્રકારનો જડ પ્રકૃતિના દેહવાળો બનાવી દે, તો એ જીવતો હોવા છતાં પણ મરેલો છે. સંશયાત્મા વિનશ્યતિ. કોઈના શબ્દો સાંભળીને પણ શંકા ન થાય. પોતાનું મન શંકા કરાવવા માટેનો પ્રયત્ન કરે તો પણ ભગવાનનો ભક્ત એટલો શુરવીર હોય, નીડર હોય, જ્ઞાની હોય, સમજદાર હોય કે પોતાના મનને પણ ડારો આપે. હે મન, તું લબાડ છો, નીચ છો, નાલાયક છો. જે ભગવાનના ચરિત્રની અંદર દિવ્ય ભાવ અને નિર્દોષ બુદ્ધિ કરવાથી જીવાત્મા માયામુક્ત થાય, એની જગ્યાએ તું ભગવાનના ચરિત્રમાં શંકા કુશંકા કરે છે. એ મનને ડારો દે, મનને કંટ્રોલમાં લાવવાનો પ્રયત્ન કરે. એટલા માટે કહ્યું કે કુસંગીના શબ્દો સાંભળીને પણ જેનું મન ભગવાનના સ્વરૂપના નિશ્ચયની અંદર લેશ માત્ર પણ ચડાયમાન ન થાય એ શુરવીર છે. શરીરે કરીને તંદુરસ્તી અને શુરવીરતાની વાત નથી, આધ્યાત્મિક શુરવીરતાની વાત છે. આધ્યાત્મિક રીતે નિજ નીડર થયો હોય અને ભગવાન પુરુષોત્તમ નારાયણનો 100% મહિમા અને જ્ઞાની સહિત નિશ્ચય થયો હોય, એ પછી ભગવાન ગમે તેવું નાનું મોટું દિવ્ય કે મનુષ્ય ચરિત્ર કરે એમાં પણ એને શંકા ન જાગે. એટલા માટે બ્રહ્માનંદ સ્વામી આ પદની છેલ્લી પંક્તિમાં ગાય છે, કોઈની શંકા રે કેદી મનમાં તે ન વધારે, કોઈની શંકા રે કેદી મનમાં તે ન વધારે, બ્રહ્માનંદના રે વાલાને પળ ન વિસારે, બ્રહ્મા નંદના રે વાલાને પળ ન વિસારે. ભગવાનને એક ક્ષણના માટે પણ ભૂલે નહીં.
ભગવાન જ્યારે જ્યારે અવતાર ધારણ કરીને આ પૃથ્વી પર પધાર્યા ત્યારે ભગવાનનું સ્મરણ કરવાવાળી ગોપીઓ પણ હતી. શિશુપાલ, દંતવક્ર, કંસ વગેરે પણ હતા, જરાસંધ વગેરે પણ હતા. એ પણ ભગવાનનું સ્મરણ કરતા હતા. રાતના સ્વપ્નની અંદર પણ કૃષ્ણને યાદ કરતા હતા શત્રુ ભાવે કે ક્યારે મને હાથમાં આવે અને ક્યારે હું એને મારી નાખું. બે પ્રકારના સ્મરણ છે, ભક્તિભાવ, જ્ઞાન સહિત, મહિમા સહિતનું સ્મરણ અને શત્રુભાવનું સ્મરણ. શત્રુભાવે ભગવાનને યાદ કરે એનું પણ ભગવાન કલ્યાણ તો કરે છે, પરંતુ એ ભક્તને ભક્ત કહી શકાય નહીં. એનો ભક્ત કે મુક્ત કોટીમાં નંબર ન લાગે. ખાતા, પીતા, હરતા, ફરતા, નાતા, ધોતા દરેક ક્રિયાની અંદર ભગવાનનું સ્મરણ થાય, ભગવાનને વિશે એટલો બધો પ્રેમ થયો હોય, ભગવાનની એવી લગ્ની લાગી ગઈ હોય કે યાદ આવ્યા જ કરે, યાદ આવ્યા જ કરે. ક્યારેય પણ સુખ દુઃખ નાના મોટા પ્રસંગો બને એની અંદર ભગવાનને ભૂલે નહીં, વિસરે નહીં. બ્રહ્માનંદ કહે રે વહાલાને પળ ન વિસારે. ગમે તેવા કુસંગીના શબ્દો સાંભળ્યા હોય અને ગમે તેવી વાતો સાંભળી હોય અને ગમે તેવા ચોપાનિયા વાંચવામાં આવ્યા હોય તો પણ મનમાં ગાંઠ વાળીને બેઠેલો ભક્ત એમ વિચાર કરે કે અનંત કોટી બ્રહ્માંડની અંદર મારું અને મારા જેવા અસંખ્ય જીવાત્માનું આત્યંતિક કલ્યાણ કરવાવાળું આ દુનિયામાં કોઈ પણ હોય તો વર્તમાન સમયમાં મહંત સ્વામી મહારાજ છે. એની વૃદ્ધ અવસ્થાના કારણે ઘણી વખત ભાંગી તૂટી ભાષામાં અને શબ્દોમાં પોતે પ્રવચન કરતા હોય, આશીર્વાદ આપતા હોય અને બે સંતના હાથ પકડીને ચાલતા હોય અને વ્હીલચેરમાં ફરતા હોય તો પણ એમ માને કે અનંત કોટી બ્રહ્માંડના આધારરૂપ આ સંત છે. એતસ્ય વા અક્ષરસ્ય પ્રશાસને ગાર્ગી સૂર્ય ચંદ્રમસો વિધૃતો તિષ્ઠતઃ. કે અનંત સૂર્ય, ચંદ્ર, નક્ષત્ર, તારામંડળ આ બધું અક્ષર બ્રહ્મના આધારે અને શક્તિ સામર્થ્યના લઈને કાર્ય કરી રહ્યું છે. એવો પ્રકારનો વિચાર ને એવો પ્રકારનો મહિમા અને એનું ચિંતન થયા કરે તો સમજવું કે એ ભગવાનનો ભક્ત છે.
વિપત્તિમાં પણ ભગવાનનું વિસ્મરણ અને સંપત્તિમાં પણ ભગવાનનું સ્મરણ. એના માટે તો ભગવાન ભૂલાય એ જ વિપત્તિ છે. નિષ્કુળાનંદ સ્વામી એટલા માટે પોતાના પદમાં ગાયું છે, સુખ દુઃખ આવે સર્વે ભેળું, તેમાં રાખજો સ્થિર મતી. જાળવીશ મારા જનને વળી કરીશ જતનયતિ. એમ કરતા પંડ પડશે તો આગળ સુખ છે અતિ ઘણું. વ્રત ટેક જો ટાળશો તો ભોગવશો સૌ સૌ તણું. નહીં તો તમે ન ચિંત રહેજો, કરવું તમારે કાંઈ નથી. જે મળ્યા છે તમને તે પાર છે અક્ષરથી. અક્ષર બ્રહ્મથી પણ અનંત ગણા પર એવા પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ સાક્ષાત પ્રગટ અને પ્રત્યક્ષ મળ્યા છે. સુખ અને દુઃખના દરિયા, વાદળના વંટોળો ફરી વળે તો પણ તમે સ્થિર મતી રાખજો. જેના દ્વારા આપણું આત્માનું કલ્યાણ છે, જેનું સ્મરણ કરવાથી આપણે ભવપાર થવાના છીએ, જેની ભક્તિ કરવાથી, જેની સાથે પ્રેમ કરવાથી આપણે નિર્ગુણ, નિર્દોષ અને બ્રહ્મભાવને પામવાના છે, એવા ભગવાનના સ્વરૂપની અંદર ક્યારેય પણ સંદેહ થવા દેવો નહીં. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના ચિંતનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.